પૌવા બટેટા બનાવ્યા છે, એકદમ છૂટા અને સરસ. તેના માટે બે પાવરા તેલ લીધું છે. પછી તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કર્યો છે. પછી તેમાં શિંગદાણા અને ડુંગળી નાખી અને થોડીવાર ચડવા દીધા હતા. ડુંગળી સહેજ ચડી જાય પછી તેમાં મરચાં, ટમેટાં અને બટેટા નાખી અને ધીમા તાપે થોડીવાર રહેવા દીધું હતું. પછી ડુંગળી અને ટમેટાને એ તો તરત ચડી જાય છે, બટેટાને ચડતા વાર લાગે એટલે તેમાં હળદર, નમક નાખી અને ખાંડ નાખી છે. ખાંડ નાખવાથી પૌવા બટેટા ખાટા મીઠાઈ બને છે અને જલ્દી બટેટા ચડીએ જાય છે, એટલે ખાંડ નાખી અને પાંચ મિનિટ ચડવા દીધા હતા. આ રીતે હળદર, નમક નાખી હલાવી, ખાંડ નાખી અને ધીમા તાપે ચડવા દીધા હતા. એ ચડે ત્યાં સુધીમાં પૌવા ધોયા હતા. પૌવા ધોઈ અને કોરા કરીને રાખી દીધા હતા, એટલે એકદમ છૂટા પૌવા બને. સરસ એકદમ છૂટા પૌવા ધોવાઈ ગયા છે. હવે બટેટા પણ ચડી ગયા એટલે ધાણા જીરું અને લાલ મરચું નાખી અને હલાવી નાખ્યું છે. પછી તેમાં પૌવા ધોઈ અને એડ કરી દીધા છે. પછી બધું ધીમે ધીમે મિક્સ કરી નાખ્યું. સરસ મિક્સ થઈ ગયું છે. પછી તેમાં લીંબુ નાખ્યું છે. એકદમ છૂટા પૌવા થઈ ગયા છે. હવે લીંબુ નાખી અને પૌવા બટેટા બની જશે.
સરસ મિક્સ થઈ ગયું છે લીંબુ પણ બટેટા પૌવામાં. હવે તેને એક પ્લેટમાં કાઢી લીધા છે પૌવાને અને તેમાં કોઈ પણ બીજો ચેવડો કે ઘરે બનાવેલો ચવાણું કોઈ પણ નાખી, દાડમ નાખી અને બની ગયા પૌવા બટેટા. જો તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને થોડો સપોર્ટ કરો અને આગળ વધારો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.